જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત. વૈષ્ણવો, આજે ચરિત્રામૃત છે શ્રીનાથજીના, એમના વાર્તા પ્રસંગની અંદર આગળ વધીએ છીએ. આપણે જોયું કે ગોવર્ધન પર્વત કઈ રીતે વ્રજમંડલની અંદર સ્થાયી થયા. હવે વાર્તા આગળ વધારીએ. હે રાજન, અત્યાર સુધીમાં તમે અધિકાર લીલા, સર્ગ લીલા, વિસર્ગ લીલા, સ્થાન લીલા, પુષ્ટિ લીલા, ઉતિ લીલા, મન્વંતર લીલા અને ઈશાનું કથા લીલા સાંભળી. હવે શ્રી હરિની નિરોધ લીલાનું તમે શ્રવણપાન કરી રહ્યા છો. જે લીલાની હરિદાસવર્ય શ્રી ગિરિરાજજી ચાતક પક્ષીની જેમ છે એ રાહ જોઈ રહ્યા હતા. એ લીલાનો પ્રારંભ તમે સાંભળી ચૂક્યા છો. હવે હું તમને શ્રી ગોવર્ધન લીલાનું પાન કરાવીશ. ધ્યાન દઈને સાંભળજો. ઉત્તમ વક્તા શ્રી શુકદેવજી ઉત્તમ શ્રોતા શ્રી પરીક્ષિત રાજાને શ્રી હરિની કથા સંભળાવી રહ્યા છે. સારસ્વત કલ્પમાં શ્રી કૃષ્ણ પ્રભુ માતા યશોદાના ખોળામાં રમતા રમતા મોટા થઈ રહ્યા છે અને શ્રી ગોવર્ધન પર્વતના આદિ શિખર ઉપર અનેકવિધ ક્રીડા કરી રહ્યા છે. પદ્મરાગ મરકતમણી સ્ફટિક જેવું શ્રી અંગ ધરાવતા શ્રી ગિરિરાજજીમાં શ્રી હરિની અનેક પ્રકારની લીલાના સ્થળો આવેલા છે. પ્રભુ શ્રી ગિરિરાજજી ઉપર પધારે છે ત્યારે શ્રી ગિરિરાજજી માખણ જેવા કોમળ થઈ જાય છે અને તેથી જ ઠેક ઠેકાણે આપણને પ્રભુના ચરણારવિંદ, મુકુટ, લકુટી, શ્રીહસ્ત વગેરેના ચિહ્નોના દર્શન થાય છે. આમ શ્રી ગિરિરાજજી શ્રી હરિનું સ્વરૂપાત્મક જ રૂપ છે. ગર્ગ સંહિતાના શ્રી ગિરિરાજ ખંડના નવમા અધ્યાયમાં શ્રી ગિરિરાજજીનું મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું છે. શ્રી ગોવર્ધન પર્વતનો રાજા છે અને હરિના પ્યારા છે. એમના સમાન પૃથ્વી કે સ્વર્ગમાં અન્ય કોઈ પણ તીર્થ નથી. શ્રી ગિરિરાજજીના ત્રણ સ્વરૂપો છે: આધિદૈવિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આધિભૌતિક સ્વરૂપ. આધિદૈવિક સ્વરૂપે શ્રી ગિરિરાજજી હરિની નિત્ય લીલામાં બેવડો ભાગ ભજવે છે. એક ભાગ ભક્તજન તરીકેનો છે તો બીજો ભાગ સ્વયં ભગવાન તરીકેનો છે.
શ્રી ગિરિરાજજીનું બીજું સ્વરૂપ આધ્યાત્મિક સ્વરૂપ સદા સર્વદા ગોલોકધામમાં પ્રત્યક્ષ બિરાજમાન છે કે જે પ્રભુના હૃદય કમળમાંથી શ્રી હરિના પ્રેમરૂપી રસના પ્રવાહમાંથી ઉત્પન્ન થયું હતું. ત્રીજું સ્વરૂપ એ આદિભૌતિક સ્વરૂપ આપણે ચર્મચક્ષુઓ દ્વારા વ્રજમંડળમાં આજે પણ નિહાળી શકીએ છીએ. તો વેણુ ગીતમાં એમાં પણ શ્રી ગિરિરાજજીના સ્વરૂપનું વર્ણન આવે છે અને ગોપીજનો પરસ્પર કહે છે કે આ શ્રી ગોવર્ધન શ્રી હરિના ભક્તોમાં શ્રેષ્ઠ છે, કારણ કે તેઓએ શ્રી બલરામ અને શ્રી કૃષ્ણના ચરણારવિંદના સ્પર્શથી પરમ આનંદ પ્રાપ્ત થયો છે. તેમનું રોમ રોમ છે એ સ્પર્શ માત્રથી પુલકિત થયું છે. પ્રભુના ચરણ છે એ સાક્ષાત ભક્તિ માર્ગ રૂપ છે અને ભક્તિ માર્ગના સ્પર્શથી જેમને આનંદનો અનુભવ થાય છે તે ભગવદીઓમાં શ્રેષ્ઠ ગણાય છે. એવા શ્રેષ્ઠ ભગવદીય શ્રી ગિરિરાજજી બંને ભાઈઓ બંને ભાઈઓનો ગોપગણનો તથા ગાયોનો, બંને ભાઈઓ એટલે કોણ? શ્રી કૃષ્ણ અને બલરામ. એ બંને ભાઈઓનો ગોપગણનો તથા ગાયોનો ગાયોનો જળ, કોમળ ઘાસ, કંદરા અને કંદમૂળના સમર્પણથી આતિથ્ય સત્કાર કરે છે. આવા ભગવદીઓમાં શ્રેષ્ઠ શ્રી ગિરિરાજજી પરમ સાત્વિક અને ગુણાતીત છે. તેમણે પોતાના સર્વસ્વનો વિનિયોગ શ્રી હરિ છે એમના ચરણોમાં કરી દીધો છે. તેમના શિલાખંડને આપણે સાક્ષાત ભગવદ સ્વરૂપના ભાવથી સેવીએ છીએ અને દૂધથી સ્નાન કરાવીએ છીએ, ભોગ ધરાવીએ છીએ અને પરિક્રમા કરીએ છીએ. પણ આ પ્રથા ક્યારથી શરૂ થઈ? બસ આજથી આજની કથામાં એ જ શ્રી ગોવર્ધન લીલાનો પ્રસંગ છે. તો વ્રજવાસીઓમાં એક એવો રિવાજ હતો કે વર્ષા ઋતુના અંતે જ્યારે નવા ધાન્ય પાકે ને ત્યારે ઇન્દ્રદેવ છે એને પ્રસન્ન કરવા અને મહાન ઇન્દ્રયાગ યજ્ઞ કરવો. શ્રી કૃષ્ણ જ્યારે સાત વર્ષના હતા ને ત્યારે દર વર્ષની જેમ ઇન્દ્રયાગની તૈયારી છે એ ચાલી રહી હતી. એટલે કનૈયાએ જ્યારે શ્રી નંદરાયજીને આવડા મોટા ઉત્સવનું કારણ પૂછ્યું ત્યારે એમણે એવું સમજાવવામાં આવ્યું, એને સમજાવવામાં આવ્યા કે જો કનૈયા, ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા આપણે દર વર્ષે ઇન્દ્રયાગ યજ્ઞ કરીએ છીએ ને આ બધી તૈયારીઓ એ યજ્ઞની જ ચાલી રહી છે. તો ઇન્દ્ર તો એ કે દેવોનો પણ રાજા છે, તો એ દેવોનો રાજા છે, તો તેઓ દર વર્ષે કેટલું બધું પાણી કે વરસાવે છે. તેથી જ તો એ કે આપણે અનાજ વગેરે પકાવી શકીએ છીએ, તો ગાયોને ઘાસ ચરાવી શકીએ છીએ અને નદી તળાવોમાં જળ સિંચી શકીએ છીએ, ફળ ફૂલ છે એ મેળવી શકીએ છીએ અને જીવન નિર્વાહ છે એ કરી શકીએ છીએ. તો આપણે ઇન્દ્રદેવનો આભાર માનવા માટે કંઈક તો કરવું જ જોઈએ ને. આવી વાત સાંભળીને કનૈયાને હસવું આવી ગયું. અદબ વાળીને તેઓ તો ઉભા રહ્યા અને સૌને સાચી વાત એમણે સમજાવી કે ઇન્દ્રના કારણે આપણે સુખ મેળવીએ છીએ એવું નથી કે આપણને ઇન્દ્રથી સુખ મળે છે, એવું કાંઈ નથી કે આપણા કર્મો અનુસાર આપણને સુખ દુઃખ પ્રાપ્ત થાય છે અને ઇન્દ્રને આપણી સાથે કંઈ લેવા દેવા નથી. એનો યાગ શા માટે આપણે કરવો જોઈએ? હા, આપણને વિશેષ સુખ પ્રાપ્ત થાય છે એ તો આ શ્રી ગોવર્ધન પર્વત દ્વારા, એ આપણા બધાનું સર્વ રીતે રક્ષણ કરે છે. ગાયોને ચારવા માટે ઘાસ કોણ આપે છે? જળમાં કુંડો છે એ કોની તળેટીમાં છે? વનમાં છાંયો કોણ કરી આપે છે? નાની મોટી કંદરાઓ દ્વારા આપણને ઠંડી જગ્યા વિશ્રામ અર્થે કોણ આપે છે? તાડ, તડકો અને વરસાદથી આપણને કોણ બચાવે છે? માટે જો યજ્ઞ કરવો હોય ને તો આ શ્રી ગિરિરાજજીનો કરો, એમનું પૂજન કરો, એમની આરાધના કરો. તેઓ દેવાધિદેવ છે. આટલા વર્ષોમાં કોઈએ ઇન્દ્રદેવના તમે કે દર્શન કર્યા છે? જ્યારે શ્રી ગિરિરાજજી, ગિરિરાજ છે એ તો દેવ છે, એ તો હાજરા હજુર છે કે તો આ વર્ષે બધો ભોગ એમને ધરાવો, આપણે ઘણા સુખી થઈશું કે. તો કે હે પિતાજી, મારો તો હોય કે આ મત છે, આપનું મન માનતું હોય તો કરો. મને ગાય, બ્રાહ્મણ અને શ્રી ગિરિરાજજીને ઉદ્દેશીને કરવામાં આવતો યજ્ઞ ગમે છે. મારી એવી માન્યતા છે કે ઇન્દ્ર પૂજાના બદલે આપણે શ્રી ગોવર્ધન પૂજનની પ્રણાલિકાનો પ્રારંભ કરીશું તો આપણે અત્યંત સુખી થઈશું. સૌએ શ્રી કૃષ્ણના વચનોને વધાવી લીધા વૈષ્ણવો અને ઇન્દ્રના બદલે શ્રી ગોવર્ધનની પૂજા કરવાનું નક્કી કર્યું. સૌ પોતા પોતાની શક્તિ પ્રમાણે પૂજન તથા ભોગ સામગ્રી લઈ આવ્યા અને કોઈ ગાડા ભરીને લાવ્યા તો કોઈ થેલા ભરીને લાવ્યા, કોઈ હાંડી ભરીને લાવ્યા અને તળેટીમાં તો બહુ મોટો ઉત્સવ યોજાયો. મંગલવાદ્યો વાઈ ગયા, કીર્તનો ગવાયા અને પૂજન થયું. બડ દેન કો આગે દઈ ગિરિધર ની રમઝટ છે એ બોલાવાઈ અને પ્રેમ લક્ષણા ભક્તોના હૈયે વિવિધ પ્રકારના મનોરથો છે એ પ્રગટ્યા અને એમાં એક ભક્તના હૈયામાં વિરહાનલે માજા ઓળંગી વૈષ્ણવ.
આમ તો જો આ સામેની બારીમાં ગામવાસીઓ છે કે કેવા ગાડા ભરી ભરીને હોંશભેર જઈ રહ્યા છે, અને આ પાછળના વાડા તરફથી શેનો અવાજ આવી રહ્યો છે? લાવ જરા કે ત્યાં જઈને જોઉં તો ખરી. આ તો લલિતા, કૃષ્ણા, જમુના, ચંદ્રા બધી બલોયા અને કડા ખખડાવતી અને કમર લચકાવતી માથે દહીં અને દૂધની હાંડીઓ લઈ અને બધી જઈ રહી હતી. ઓહો, હાંડીમાં દહીં અને દૂધ કેવા છલોછલ ભર્યા છે. છલક છલક થઈ અને એમના ગાલ પરથી લસરી અને ચુંદડી અને ચોળીને ભીંજવી રહ્યા છે. કોણ જાણે કે મારા સાસુ બજારમાંથી ક્યારે પાછા આવશે અને મને પણ આ રીતે જવા દેશે. પણ હું શું લઈને જઈશ? ઘરમાં તો એવું કંઈ નથી. અરે દરવાજાની છે ને કડી ખખડી, કે સાસુ આવી ગયા લાગે છે. નાનકડા એવા ખોરડામાં એક બારીએથી બીજી બારીએ અને પરસાળથી વાડામાં અને વાડામાંથી ઓરડીમાં ફરી અને લાગણીઓના પૂર આડે વાસ્તવિકતાના બંધ બાંધી રહેલી વહુ પોતાની સાસુને જોઈ અને પાછી સભાન થઈ ગઈ. કે વહુ, આ લે, બજારમાંથી ચોખા લઈ આવી છું થોડાક, જલ્દીથી રાંધી અને એના ભાત બનાવી દે. અને હા, એ કે ભાતને વઘારી લેજે, આપણા તરફથી આજના દિને વઘારેલા ભાતની સામગ્રી કે લઈ જઈશું. એક ગરીબના ઘરમાં બીજું શું હોય બેટા? વૃષભાન ગોપની બદરોલા છે એ નામની દાસીના હાથમાં આ સાસુએ ચોખાની પોટલી પકડાવી અને વહુ તો હરખાઈ ગઈ. અન્નકૂટના ભોગમાં એના હાથે બનાવાયેલી સામગ્રી છે એ પણ ધરાવાશે એ વિચાર માત્રથી એને રોમાંચ થઈ આવ્યો વૈષ્ણવો. એણે ઝડપથી ચૂલો પેટાવ્યો અને એના પર છે ચોખાની તપેલી ચડાવી. હવે વૈષ્ણવોએ ચોખા છે ભાત કેવા બને છે, પ્રભુ એમના ભાત આરોગે છે કે નહીં, એ આવતીકાલે છે નવા ભાગની અંદર નવા વિડીયોની અંદર તમને જણાવીશું. અહીંયા છે આજ વાર્તા અટકાવીએ છીએ. તો આજની વાર્તા છે અત્યાર સુધીની એ તમને કેવી લાગી? જો પસંદ પડી હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ અવશ્ય કરજો વૈષ્ણવો, અને સાથે સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી પુષ્ટિ ચેનલ સત્સંગ Pushti Satsang ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે સ્ક્રીન પર પણ લિસ્ટ આપેલા છે કે જેના પર તમે નવા નવા સત્સંગો છે એ જોઈ શકશો, તો અવશ્ય તેના પર પણ ક્લિક કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.